તત્વાર્થ ગૃપની વ્યાખ્યાનમાળાનો સાતમો મણકો સફળતાપૂર્વક યોજાયો. આપના સંતાનના શિક્ષણનું ભવિષ્ય શું એ વિષય પર શિક્ષાવિદ ગીજુભાઈ ભરાડના વક્તવ્યનો શહેરના લોકોએ લાભ લીધો. ફક્ત ને ફક્ત સાંપ્રત વિષયો પરના વ્યાખ્યાનની શ્રેણીનું આયોજન કરતું તત્વાર્થ ગ્રુપ પાછલા એક વર્ષથી સુરેન્દ્રનગરમાં સક્રિય છે. આ વર્ષ દરમિયાન છ વ્યાખ્યાન યોજાઈ ચૂક્યા છે. સાતમું વ્યાખ્યાન વાર્ષિકોત્સવ રૂપે શહેરમાં સીયુ શાહ મેડિકલ હોલ, વઢવાણ ખાતે યોજાયું. તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના શનિવારે રાત્રે નવ કલાકે યોજાયેલા આ કાર્યક્રમમાં શ્રોતાઓથી ભરચક હોલમાં આ કાર્યક્રમ સંપન્ન થયો. ગીજુભાઈએ શિક્ષણ માટે માતાની ભૂમિકાને મહત્વની ગણાવી હતી. સાથે સાથે કેવળ પુસ્તક જ્ઞાન નહીં પણ કૌશલ્ય વિકાસને પણ પ્રાધાન્ય આપ્યું. કેવળ ડોક્ટર કે એન્જિનિયર બનવું એ જ સફળતા નથી, સાચા રસ્તે ચાલવું, સત્યને વળગી રહેવું અને સફળ બિઝનેસમેન બનવામાં પણ સફળતા છુપાયેલી છે. તેમણે આજથી દસ વર્ષ પછીનું ભારત કેવું હશે તેનો ચિતાર રજૂ કર્યો હતો. આઈડિયલ પબ્લિકેશન હાઉસના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમને સફળ બનાવવા તત્વાર્થ પરિવારના સૌ સભ્યો ડોક્ટર સીટી ટુંડિયા, મહેશભાઈ કાનાણી, દીપ્તિબેન કુંડાળ, માધવીબેન શાહ, અલકાબેન દેવમુરારી, મનસુખભાઈ સભાણી, દિનેશભાઈ ગજ્જર, ભરતભાઈ જોબનપુત્રા, પરેશભાઈ જાની, ડોક્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, અશોકભાઈ ચાંપાનેરી, કિશનભાઈ હરિયાણી, ભરતભાઈ દેવૈયા, ડોક્ટર નિલેશભાઈ ત્રિવેદી સહિતના જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, સુરેન્દ્ર.